ખૂણો, એંગલ. અહીં આપણે જોઈશું કે ખૂણો એટલે શું. આપણે કિરણ વિશે તો જાણીએ જ છીએ. જ્યારે કોઈ બે કિરણો એક બિંદુમાંથી પસાર થાય છે ત્યારે તે ખૂણો બનાવે છે. તેથી એક ખૂણો આવો હોય છે, જેમાં એક બિંદુ અને તે બિંદુએથી શરૂ થતા બે કિરણો હોય છે. અહીંયા જેવી રીતે બતાવ્યું છે તે મુજબ સમગ્ર આકૃતિ એક ખૂણો બનાવે છે. તમે અહીંયા જોઈ શકો છો કે જે બિંદુમાંથી બે અલગ અલગ દિશામાં જતા કિરણો શરૂ થાય છે તે બિંદુ બી છે અને તેને ખૂણાનું ઉદ્ભવ બિંદુ કહેવામાં આવે છે. અહીંયા બે કિરણો બી એ અને બી સી છે. તેને ખૂણાની બાજુઓ કહેવામાં આવે છે. જ્યારે આપણે ખૂણાને દર્શાવવા ઈચ્છીએ છીએ ત્યારે આ એક ચિહ્ન છે જે ખૂણાને દર્શાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આ ખૂણાને હું એબીસી કહી શકું છું અથવા તો સીબીએ પણ. એટલે કે જ્યારે આપણે કોઈ પણ ખૂણાનું નામકરણ કરવા ઈચ્છીએ ત્યારે ખૂણાનું ઉદ્ભવ બિંદુ હંમેશા વચ્ચે આવે છે. હવે ખૂણો દોરવા માટેની વિવિધ પદ્ધતિઓ જોઈએ. ખૂણાને આવી રીતે દોરી શકાય છે અથવા તો તે આવા પ્રકારનો હોઈ શકે છે અથવા તો તે આવા પણ હોઈ શકે છે કે જ્યાં બંને બાજુઓની લંબાઈ સમાન ન હોય, એક બાજુ બીજી બાજુ કરતાં નાની હોઈ શકે છે. હવે જો મારે બે ખૂણાઓની સરખામણી કરવી હોય તો હું તે કેવી રીતે કરી શકું? મારી પાસે આ બે ખૂણાઓ છે. જ્યારે હું આ ખૂણાઓ તરફ જોઉં છું તો હું જોઈ શકું છું કે પહેલો ખૂણો બીજા ખૂણા કરતાં મોટો છે. હું આવું કેવી રીતે કહી શકું છું? હું આવું કહી શકું છું કારણ કે પહેલા ખૂણાની બાજુઓ વધારે ફેલાયેલી છે, એટલે કે તે બીજા ખૂણાની સરખામણીએ વધારે ખુલ્લી છે. આમ કહેવું ખૂબ જ સહેલું છે કારણ કે આપણે સ્પષ્ટપણે આ તફાવત જોઈ શકીએ છીએ. પરંતુ ઘણી વખત આ તફાવત ખૂબ જ નજીવો હોઈ શકે છે અને તેને આંખો દ્વારા જોઈને કહેવું મુશ્કેલ હોય છે કે કયો ખૂણો નાનો છે અને કયો મોટો છે. સૌથી સરળ રીત છે કે કોઈ પણ ખૂણાને માપીને કહેવું. હવે આપણે ખૂણાને કેવી રીતે માપીએ છીએ? એક એકમ કે જે ખૂણાઓને માપવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે તેને અંશ કહેવામાં આવે છે અને આ છે અંશ દર્શાવવા માટેનું ચિહ્ન. ખૂણાને માપવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ તેને કોણ માપક કહેવામાં આવે છે. તો કોણ માપકનો ઉપયોગ કરીને આપણે ખૂણાને માપીએ છીએ અને કહી શકીએ છીએ કે ખૂણાનું માપ પચાસ અંશ છે અથવા તો એકસો વીસ અંશ છે અથવા એકસો એંસી અંશ છે વગેરે. હવે આ કોણ માપકને જોઈએ. અહીંયા નીચે એક રેખા છે જેને આધાર રેખા કહેવામાં આવે છે અને આધાર રેખાના મધ્યમાં એક કેન્દ્ર બિંદુ છે. તમે જોઈ શકો છો કે અહીંયા બે માપદંડ આપેલા છે, જેમાં એક આંતરિક માપદંડ છે જે શૂન્યથી જમણી તરફ શરૂ થાય છે.
અને ડાબી તરફ જાય છે. તે શૂન્યથી એકસો એંશી સુધી છે. અને બાહ્ય માપદંડ કોણ માપકની ઉપર સૌથી બહારની તરફ હોય છે, જે ડાબી બાજુએથી શૂન્યથી શરૂ થાય છે અને જમણી બાજુએ એકસો એંશી સુધી હોય છે. માની લો કે મારે આ ખૂણાને માપવો છે અને મારે એ જોવું છે કે તે કેટલા અંશનો છે. તો હું તે કેવી રીતે કરી શકીશ? હું મારું કોણ માપક લઈશ, તેને ખૂણા પર મૂકી તેનું માપ લઈ શકું છું. હું તેને કેવી રીતે મૂકીશ? હું તેને ખૂણા પર આવી રીતે મૂકીશ, જેથી કેન્દ્ર ઉદ્ભવ બિંદુ પર આવે અને આધાર રેખા ખૂણાની એક બાજુ પર. જ્યારે હું તેને આવી રીતે મૂકું છું ત્યારે હું આંતરિક માપ જોઈ શકું છું. અહીં ખૂણાની બીજી બાજુ સાઠ પર છે. તેનો અર્થ એ છે કે આ ખૂણાનું માપ સાઠ અંશ છે. હવે જો મારો ખૂણો આવી રીતે હોય તો શું થશે? જો તેને વિરુદ્ધ દિશામાં સામનો કરવો પડે તો? હું હજુ પણ કેન્દ્રને ઉદ્ભવ બિંદુ પર અને આધાર રેખાને ખૂણાની કોઈપણ એક બાજુ પર રાખીશ, પરંતુ આ સંજોગોમાં મારા માટે બાહ્ય માપનો ઉપયોગ કરીને ખૂણાનું માપ શોધવાનું સરળ રહેશે. તો આવી રીતે તમે કોણ માપકની મદદથી ખૂણાને માપી શકો છો.